નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips YouTube ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર કફ મટાડવા માટેના આયુર્વેદિક ઘરેલું ઉપચાર વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ. તો મિત્રો, કફ મટાડવા માટેનો પ્રથમ આયુર્વેદિક ઉપચાર છે કાંદાનો ઉકાળો પીવાથી કફ મટે છે. નંબર બે, અડધા તોલા જેટલું મધ દિવસમાં ચાર વાર ચાટવાથી કફ મટે છે. ત્રણ, દોઢથી બે તોલા આદુના રસમાં મધ મેળવી ચાટવાથી કફ મટે છે. ચાર, તુલસીનો રસ ત્રણ ગ્રામ, આદુનો રસ ત્રણ ગ્રામ અને એક ચમચી મધ સાથે લેવાથી કફ મટે છે. પાંચ, એલચી, સિંધવ, ઘી અને મધ ભેગા કરીને ચાટવાથી કફ મટે છે. છ, દરરોજ થોડી ખજૂર ખાઈ ઉપર પાંચ ઘૂંટડા ગરમ પાણી પીવાથી કફ પાતળો થઈને બહાર નીકળે છે અને ફેફસા સાફ બને છે. સાત, આદુનો રસ, લીંબુનો રસ અને સિંધવ મેળવી જમતા પહેલા લેવાથી કફ, શ્વાસ અને ઉધરસ મટે છે. આઠ, દૂધમાં હળદર, મીઠું અને ગોળ નાખી ગરમ કરી પીવાથી કફ મટે છે. નવ, રાત્રે સૂતી વખતે ત્રણ ચાર તોલા શેકેલા ચણા ખાઈ ઉપર પાશેર દૂધ પીવાથી શ્વાસ નળીમાં એકઠો થયેલો કફ નીકળી જાય છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે કફ મટાડવા માટેના કેટલાક ઘરેલું આયુર્વેદિક ઉપચાર વિશે વાત કરી. તો મિત્રો, ફરી વખત જણાવી દઉં કે વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.